શિનોર તાલુકાના મોટા ફોફડિયા મુકામે કૃષિ વિકાસ દિન અને રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી વિકાસ સપ્તાહ બે હાજર પચીસ ની ઉજવણીના ભાગરૂપે મોટા ફોફડિયા મુકામે આવેલ સી એ પટેલ લર્નિંગ ઇન્સ્ટિટ્યૂટ ખાતે શિનોર તાલુકા પંચાયત પ્રમુખ અર્ષનાબેન રાયના અધ્યક્ષ સ્થાને કૃષિ વિકાસ દિન અને રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ વિવિધ યોજનાઓના ખેડૂત લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવી હતી આ પ્રસંગે પ્રાંત અધિકારી સ્ટેમ્પ ડ્યુટી અને પ્રોગ્રામ નોડલ અધિકારી દક્ષેશભાઈ મકવાણા નાયબ મદદનીશ બાગાયત નિયામક સહ નોડલ અધિકારી વડોદરા સંકલ્પ પટેલ વિસ્તરણ અધિકારી ખેતી શિનોર તાલુકા પ્રકાશભાઈ વસાવા તથા ખેતીવાડી તથા તમામ તાલુકા વહીવટી તંત્ર તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા કૃષિ મહોત્સવ અંતર્ગત તાલુકા કક્ષાનો કૃષિ મેળો મોટા ફોફડિયા ખાતે યોજવામાં આવ્યો આ કૃષિ મેળામાં અધ્યક્ષતા અને તાલુકા પંચાયતના પ્રમુખ અર્થનાબેન રાય જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ સાથી વાઇસ ચેરમેન ધર્મેશભાઈ અમારા એપીએમસીના સાથી ડિરેક્ટરશ્રીઓ તાલુકા પંચાયતના સર્વે અધિકારીગન સિનોર તાલુકા વહીવટીતંત્રના સર્વે અધિકારીગન અને ખાસ આનંદ કૃષિ યુનિવર્સિટીથી કૃષિના તજજ્ઞો આવ્યા અને એમને ખેડૂતોને આજે માર્ગદર્શન કર્યું આ તકે હું ખાસ સિન્નોર તાલુકાના જે ઓર્ગેનિક ખેતી સજીવ ખેતીના બ્રાન્ડ એમ્બેસેડર એવા વરરાજસિંહ સોલંકીનો આભાર વ્યક્ત કરું છું કે એમને સજીવ ખેતી પ્રત્યે ખેડૂતોને સજાગ કરવા માટે સચોટ માર્ગદર્શન આપ્યું છે આ તકે નરેન્દ્રભાઈ મોદી સાહેબના મુખ્યમંત્રીના વડાપ્રધાન તરીકેના ચોવીસ વર્ષના જે સુશાસન એમાં જે પ્રજાની ગુજરાતની પ્રજાની જે એમને ચિંતા કરી અને ગુજરાતમાં આજે ખાસ ખેડૂતોની ચિંતા કરીને જ આ કૃષિ મેળાની શરૂઆત કરાયેલી આજે જોઈએ તો ગુજરાતનો કૃષિ વિકાસ દર સિંગલ ડિજિટમાં ડબલ ડિજિટમાં આવ્યો છે અને કિસાન સન્માન નિધિ અંતર્ગત સમગ્ર દેશના ખેડૂતોને વર્ષમાં પંચોતેર હજાર કરોડનું સીધે સીધા પંચોતેર હજાર કરોડની રકમ ખાતામાં જમા થાય છે તો સમગ્ર સિન્નોર તાલુકાના ખેડૂતો વતી કેન્દ્રની અને રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકાર ખાસ આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આ તકે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ સાહેબનો હું આભાર વ્યક્ત કરું છું